નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા પોલીસ મથકે ગત મોડી રાત્રે વિશાળ સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના લોકો એકઠા થયા હતા અને એક વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તળાજા પોલીસ મથક ખાતે ગત મોડી રાત્રિ દરમિયાન વિશાળ સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો એકઠા થયા હતા અને એક વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર સમઢિયાળા ગામે રહેતા પથુભાઈ મુળુભાઈ દેસાઈ, ઉંમર વર્ષ 25એ તળાજા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ગત રાત્રિ દરમિયાન 10 વાગ્યાની આસપાસ પોતે પોતાના ઘરે હતા ત્યારે પ્રવીણભાઈ ફગાનો ફરિયાદી ઉપર ફોન આવેલ કે માલઢોર ભરેલ ભૂરા કલરનું આઈસર વાહન સમઢિયાળા ગામ તરફ આવે છે. તેવી માહિતી મળતા ફરિયાદી રસ્તા ઉપર ઊભા રહી જતા થોડીવારમાંથી જે માહિતી મળી હતી તે જ આઈસર વાહન પસાર થયું હતું. રોકવા પ્રયાસ કરવામાં આવતા રોકાયું ન હતું. ત્યારબાદ તેમનો પીછો કરતા કરતા તળાજા સુધી આવી જતા વાહન ક્યાં ગયું તેની ખબર ન રહી. ફરિયાદીનો આરોપ એ હતો કે આ આઈસર વાહનમાં પશુઓ ભરેલા હતા. આ બનાવની જાણ થતાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો મોટી સંખ્યામાં તળાજા પોલીસ મથક ખાતે ગત મોડી રાત્રે એકઠા થયા હતા અને આઈસર વાહન નંબર GJ 04 AW 7593 વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે પોલીસે ગંભીરતાથી નોંધ લઈ મોડી રાત્રિના સમયે જ આઈસર વાહન ઝડપી લીધું હતું. SAMRAT SAMACHAR, તળાજા.